નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો દેવગઢ બારીયા તાલુકાની રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ઝોન કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન યોજાયું. બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓ અને રજૂઆત શૈલીને મંત્રી બચુભાઈ ખાબડે બિરદાવ્યા. ભારતને વિકસિત બનાવવા વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નિપુણતા મેળવવા બાળ વૈજ્ઞાનિકોને મંત્રી શ્રી બચુભાઈ ખાબડે હાકલ કરી. દાહોદમાં ઝોન કક્ષાનું વિજ્ઞાન ગણિત પર્યાવરણ પ્રદર્શન દેવગઢ બારીયા તાલુકાના રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાયું હતું. શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત આ વિજ્ઞાન મેળાનું ઉદ્ઘાટન રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે વિજ્ઞાન મેળાને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે મંત્રી બચુભાઈ ખાબડે ડોક્ટર વિક્રમ સારાભાઈ અને ડોક્ટર અબ્દુલ કલામને યાદ કર્યા હતા અને ભારત દેશના વિજ્ઞાન ક્ષેત્રે થઈ રહેલી હરણફાળમાં તેમના પ્રદાન વિશે વાત કરી હતી. તેમણે બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓને બિરદાવી હતી અને તેમને ભારતના મહાન વૈજ્ઞાનિકોની જેવી ઊંચાઈ હાંસલ કરવા જણાવ્યું હતું. વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકોએ અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી, જેમાં ટકાઉ કૃષિ પદ્ધતિઓ, સ્વચ્છતા અને સ્વાસ્થ્ય, પ્રાકૃતિક ખેતી, સંસાધન અને વ્યવસ્થાપન, ઔદ્યોગિક વિકાસ, ભવિષ્યમાં પરિવહન, પ્રયાયન અને ગાણિતિક મોડેલનો સમાવેશ થાય છે. બાળ વૈજ્ઞાનિકોએ પોતાની કૃતિઓના પ્રદર્શન અને રજૂઆતથી ઉપસ્થિત મહાનુભાવોને પ્રભાવિત કર્યા હતા. જિલ્લા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી આરતભાઈ બારિયા, મામલતદાર સમીર પટેલ, ડાયટ પ્રાચાર્ય, રત્નદીપ ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક ધર્મેશ કલાક અને અન્ય શાળાના આચાર્યો ઉપરાંત વિવિધ શાળાના માર્ગદર્શક શિક્ષકો, બાળ વૈજ્ઞાનિકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શેખ અબ્દુલ રહેમાન, દેવગઢ બારિયા, satyna shikhar news, Dahod.
આવ્યા છે. એના મનમાં પડેલી શક્તિ અને એના જીવનનું ભવિષ્ય નક્કી કરવાના સંકલ્પ સાથે જ્યારે આપણી વચ્ચે આજે દેવગઢ બારિયા ખાતે આ મધ્ય ગુજરાતના સાત જિલ્લાઓના વિજ્ઞાનના બાળ મેળાનું આજે પ્રદર્શની રાખી છે. સાત જિલ્લામાંથી બાળ વૈજ્ઞાનિકો આવ્યા છે, એના તજજ્ઞો આપે આવ્યા છે, એના વૈજ્ઞાનિકો આવ્યા છે, એના આચાર્ય આવ્યા છે અને બાળકો માધ્યમિક અને પ્રાથમિક શાળામાંથી કૃતિઓ જે લઈને આવ્યા છે તે આવનારા દિવસોનો ભારત કેવું હોઈ શકે, પાંચ મુદ્દા પર એને કૃષિ છે, ખોરાક છે, ટેકનોલોજી છે, આઈઆઈ છે, IT છે, આ બધાને કેવી રીતે ભારત આગળ વધી શકે એના માટેને એક નાના બાળકો ત્રીજા ધોરણ, પાંચમા ધોરણ, સાતમા ધોરણ અને માધ્યમિકના બાળકો જે આ સાત જિલ્લાની અંદર પ્રથમ નંબરે આવ્યા છે એ આવ્યા છે અને એના માટેનું પ્રદર્શન, એના માટેનો કાર્યક્રમ અમારા ડાયટના માધ્યમથી ગુજરાત સરકાર, જિલ્લાના તમામ જિલ્લાઓના વહીવટી તંત્ર, શિક્ષણ જગતના બધા જ પદાધિકારીઓ હાથે મળીને આજે આ બાળકોની કૃતિઓનું અમે નિરીક્ષણ કરી રહ્યા છીએ.
નિર્ણાયક મિત્રોને નમ્ર વિનંતી છે, ઓફિસની બાજુમાં.
Thank you.